નમસ્કાર દોસ્તો, ફરી એકવાર નવા રિવ્યૂ સાથે હું Hitesh Vaishnav 24 fit ક્લબમાં આપનું સ્વાગત છે. menton product જે મારી બાજુમાં બેઠેલા નયનભાઈને આપણે લાસ્ટ લગભગ 10 દિવસ પહેલાં આપી હતી, એનો રિવ્યૂ આપણે લઈ રહ્યા છીએ કે એમના 10 દિવસની અંદર શું ફરક પડ્યો છે, એના પહેલાં એમને શું તકલીફ હતી અને આ product લીધા પછી એમના શું ચેન્જીસ આવ્યા છે. તો નયનભાઈ, તમે કહેશો કે પહેલાં શું તકલીફ હતી તમને આ product લીધા પહેલાં?
મારું નામ વાઘેલા નયન છે. હું ખોખરાથી રહેવાસી છું. હિતેશભાઈએ મને આ એક product સમજાવી હતી. મારામાં આખો દાડો સ્ટેમિના રહેતું નહોતું, હું ઘડી પડી બેસી જતો હતો ને આ દવા ગળવાથી મારામાં સ્ટેમિના સારો રહે છે. અત્યારે હું જોબ પર 8 કલાક જોબ બી કરી શકું છું. એક ટાઈમ એવો હતો કે હું 2 કલાક જોબ નહોતો કરી શકતો અને કન્ટિન્યુ ઊભો બી નહોતો રહી શકતો હતો. એની જગ્યાએ આ દવા ચાલુ કરવાથી હું 8 કલાક સતત જોબ કરી શકું છું અને સારો રિઝલ્ટ છે આનું.
તમને અંદરથી કેવું ફીલ થાય છે?
અંદરથી મને નવી આમ ચેન્જિંગ બોડી થઈ ગઈ હોય એવું, આપણે રિકવરી આવી ગયું એવું થઈ ગયું છે.
એનર્જી એ મહેસૂસ થાય છે તમને?
હા, એનર્જી.
બરોબર. કોઈ બીજી કોઈ સાઈડ ઇફેક્ટ થઈ હોય આ પ્રોડક્ટથી તમને એવું લાગે છે?
ના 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 ના, કશું નહીં, કશું નહીં, કશું નહીં.
કોઈ સાઈડ ઇફેક્ટ થઈ નથી. અને કેટલો સમય થયો આ product તમે ચાલુ કરે?
10 દિવસ, 10થી 11 દિવસ થયા, 11 દિવસ થયા છે.
10થી 11 દિવસ. એની અંદર તમને એવું લાગે કે તમારું શરીર અંદરથી સ્ટેમિના?
શરીર આખો દિવસ આખું સ્ટેમિના આવી ગયું છે મારા, સ્ટેમિના આવી ગયું છે મારા શરીરમાં ને આમ નવી આમ સ્ફૂર્તિના સાથે હું કામ જોબ પર બી જઈ શકું છું ને એકદમ બરાબર મજબૂત.
બરોબર બરોબર. મજા આવે છે, મજા આવે છે. પહેલાંની જે લાઈફ હતી ને એના આ લીધા પછીની લાઈફમાં ઘણો બધો ચેન્જીસ તમને પોતાને અંદરથી લાગી રહ્યો છે, બરોબર?
ચેન્જિંગ થઈ ગયું છે.
અને કોઈ સાઈડ ઇફેક્ટ તો તમને થઈ નથી, બરોબર?
નથી.
તો આ રીતે આપણી જે menton છે, જે પુરુષો માટે સ્પેસિફિક બનાવેલી product, જે હું પોતે બી લઉં છું, મારા બ્રધર બી લે છે, મારા જેટલા બી નજીકના લોકો છે એમને હું સજેસ્ટ કરું છું, આ ભલામણ કરું છું. menton કોઈ બી બીમારી માટે નથી. menton તમે અગર તમારા શરીરને લાંબો સમય સુધી કોઈ બી બીમારીથી બચવા માટે લઈ શકો છો, કારણ કે આ એન્ટીઓક્સિડન્ટ છે, સંપૂર્ણ ayurvedic છે અને આના કારણે તમારી જે લાઈફ છે, સ્વસ્થ જીવન તમે 10 વર્ષ સુધીનું લાંબુ કરી શકો છો. તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારો રિવ્યૂ આપવા બદલ નયનભાઈ. અને આવી જ રીતે તમે તમારે લોકોને ભલામણ કરો, જેવી રીતે તમે તમારું સ્વાસ્થ્ય સારું કર્યું અને તમારા જે અડોશ પડોશમાં જે લોકો હેરાન થઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે અથવા પોતાનું જીવન લાંબુ સ્વસ્થ જીવવા માટે માંગી રહ્યા છે, એમને તમે આ ભલામણ કરી શકો છો. Thank you, thank you. ખૂબ સરસ રિવ્યૂ આપવા બદલ અને ધન્યવાદ દર્શક મિત્રો રિવ્યૂ જોવા બદલ. Bye bye.
I never really know what's going on.